આવું કોક દી જોયું નહીં કે આવી મગફળી બની હોય.
હા, બરોબર.
અહીંયા બહુ મસ્ત બન્યું છે. આ બિયારો બહુ સારો છે,
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બાબરા તાલુકાના ચમારડી ગામે અને પ્રગતિશીલ ખેડૂત એવા રાજેશભાઈ રોહિતભાઈના મગફળીના ફિલ્ડ ઉપર.
રોહિતભાઈ.
રોહિતભાઈ એક બિઝનેસમેન પણ છે અને અહીંયા વાડી ઉપર એક કેમેરો લગાવીને સુરત બેઠા બેઠા ખેતીનું હેન્ડલિંગ કરે છે અને જે એના ભાગ્યા છે એ પણ ઘરનું માની મહેનત કરી અને આપણું જે વેનોક્સ કંપનીનું વેનોક્સ ગીરનાર ચાર મગફળીનું ફિલ્ડ એને બનાવેલું છે. તો આ બે હજાર પચીસની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો ગિરનાર ચારથી સેટા ભાગે છે. તો ખેડૂત મિત્રો, જો લોંગ ટર્મની વેરાયટી હોય તો એની અંદર સારામાં સારી વેરાયટી હોય તો ગિરનાર ચાર અને બત્રીસ નંબર બહુ સારી વેરાયટી છે. જમીનની અંદર તમારે રેસ ફૂટી જતા હોય, પાણી ભરેલું હોય તો એના એના કમ્પેરિઝનની અંદર જો અત્યારમાં સારામાં સારી બે હજાર પચીસની અંદર વેરાયટી હોય લોંગ ટાઈમની તો ગિરનાર ચાર વેરાયટી છે. તો આપણે ગિરનાર ચાર વેરાયટી કેવી છે આપણે ખેડૂત જોડે જ વાત કરીએ. એને આજુબાજુની અંદર ઘણા બધા ફિલ્ડ છે, એનાથી અલગ શું લાગ્યું એની એ આપણે વાત કરીએ. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ રોહિતભાઈ સેલિયા, નવ્વાણું સાત એંસી બેતાલીસ પાંચસો મોબાઈલ નંબર.
હા, બરોબર. હવે ગિરનાર ચાર વેનોક્સ કંપનીનું તમે વાવ્યું છે, તમને કેવી વેરાયટી લાગી?
ગિરનાર ચાર છે, એક નંબર છે, વેરાયટી એક નંબર છે.
હા
આપણે એમ લાગતું હતું કે ગિરનાર ચારનું નથી, પણ ગિરનાર ચારમાં રિઝલ્ટ સારું એવું છે.
હા, બરોબર.
બધા લોકો એવું કહે છે ગિરનાર ચારમાં નથી, પણ આ જો તમારી સામે રિઝલ્ટ છે.
હા, નજર સામે છે.
હા,
તો આજુબાજુની અંદર તમારી જે જમીન છે, આજુબાજુની જે ફિલ્ડ છે, એની અંદર જે આમાં ને એમાં તમને શું ફેરફાર લાગ્યો? ગિરનાર ચાર તો ઘણા બધા ફિલ્ડ છે તમારા ગામની અંદર, તો એમાં ને આમાં ક્વોલિટીમાં, પ્યોરિટીમાં આમાં કેવું લાગ્યું તમને?
પ્યોરિટીમાં એક નંબર છે ગિરનાર ચાર.
હા, બરોબર.
હા, બિયારણ જે છે ને વેક્યુમ વાળું જે બિયારણ આવે ને એ એક નંબર બિયારણ આવે.
હા હા, બરોબર.
હા,
તો મિત્રો, જે આપણે એના ભાગ્યા છે અને જે બેને મહેનત કરી છે, જે રોહિતભાઈ તો અહીંયા છે જ નહીં, કેમેરા ઉપર બેઠા બેઠા હેલિંગ કરે છે, અને જે મહેનત કરીને જો આ ગિરનાર ચાર આવી બનાવેલી છે, એ બેન જોડે પણ વાત કરીએ ગિરનાર ચાર શું કહેવા માંગે છે. બેન, તો આ વર્ષની અંદર જે આ વેરાયટી છે તમને કેવી લાગી?
બહુ મસ્ત લાગી. અમે આટલા વર્ષના કામ કરીએ ને ખેતીમાં તો અમને આવું કોક દી જોયું નહીં કે આવી મગફળી બની હોય.
હા હા, બરોબર.
અહીંયા બહુ મસ્ત બન્યું છે. આ બિયારો બહુ સારો છે, અહીંયા લાગુ બહુ સારું કરે છે,
હા, ઉત્પાદનની અંદર તમને કેવું રહેશે ગિરનાર ચાર?
બહુ સારું રહેશે.
હા, બરોબર. આજુબાજુની અંદર તમે હમણાં બેઠા હતા ને કહેતા હતા કે દવા જ છાંટ્યા રાખે છે, દવા જ છાંટ્યા રાખે.
ના, અમે આમ હા દવા સાઈટી બહુ દવાઈ સાઈટી ને બહુ આવું કર્યું. આસપાસ ને જગ્યા અહીંયા જોવે ને તો આવી રીતનું નથી, પણ આ બિયારો બહુ સારો છે.
સરસ સરસ. તો ખેડૂત મિત્રો, તમે ફિલ્ડ જોઈ શકો છો અને લાઈવ પણ તમને ઉપાડીને બતાવું એક છોડ.
જો એની અંદર કેટલો માલ છે. આ આપણે રોહિતભાઈ કેટલા દિવસની થઈ ગિરનાર ચાર?
આ થઈ અઠ્ઠાણું દિવસની,
અઠ્ઠાણું દિવસની છે. તમે જોવો એની અંદર માલ કેટલો છે. આ વર્ષની અંદર વાયરોમનો એવો બધો ઘણો પ્રશ્ન છે. તો આ ફિલ્ડની અંદર અમે આખું ફિલ્ડ સર્વે કર્યું, ક્યાંય પણ એક છોડ એવો નથી નીકળ્યો અને એક જ ધારો ભરાવદાર, વજનની અંદર બહુ સારું રહેશે. તો રોહિતભાઈ, આનું ઉત્પાદન અંદાજે અંદાજિત તમને કેવું રહેશે?
અંદાજિત ચાલીસ મણની આજુબાજુ રહેશે.
હા, એટલે બધું તો નીકળવું જ જોઈએ.
હા હા, ચાલીસ મણની.
હા, બરોબર. તો રોહિતભાઈ કહે છે ચાલીસ મણ ઉત્પાદન હંડ્રેડ પર્સન્ટ આવશે. કોઈ પણ ખેડૂત મિત્રોને ફિલ્ડ જોવું હોય તો રોહિતભાઈએ જે નંબર આપ્યો છે, નંબર ઉપર વાત કરીને તમે રૂબરૂ ફિલ્ડ વિઝિટ કરી શકશો. નમસ્કાર.